સાહેબ, ઓલું થઈ ગયો રિપોર્ટ? હું આવું પણ તમે હોતા નથી સાહેબ. મારે આટા
જો જો હરીભાઈ, હવે છે ને તમને ચોખ્ખું કહી દઉં છું, તમારા આંદોલનના પ્રશ્નને લીધે છે ને તમે મારી પત્તર નો ઠોકો. ચોખ્ખા શબ્દો મારું કહી દઉં છું.
અમારે કઈ
બરાબર છે? હા, તમારો પ્રશ્ન મને બધા પેટમાં દુખાવા શું છે બધી મને ખબર છે. તમને શાંતિથી જવાબ આપો ને તમે એમ છે કે
ક્યાં ઘરી જવાનું કીધું સાહેબ?
હા, બરાબર.
ક્યાં ઘરી જવાનું કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો. ક્યાં તમે આ માણસને તમે ક્યાં ઘરી જવાનું કીધું?
હવે ઈ ભાઈ કેટલા વારથી આવે છે? ઈ ભાઈને પૂછો તમને.
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો.
હું ગાળ નથી બોલ્યો.
નહીં ક્યાં ઘરી જવાનું કીધું?
તો શું બોલ્યા? શેમાં ઘરી જવાનું કીધું?
એક મિનિટ, હાથ હેઠો રાખી દો. તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. આ તો લગભગ આપણને જન્મથી સંસ્કાર મળેલા હોય. એઝ એ અધિકારી તરીકે તો ઠીક છે, પણ મેં મવાલીઓ ગુંડાઓ પણ આવડી ઉંમરના જો તું તારી કરે તો આપણે એને ટપોરી કહીએ. અહીંયા તમારા આસિસ્ટન્ટ ટીડીઓ આ દાદાને ગાળો બોલે, આ રજૂઆત કરવા આવ્યા, તમારા બાથરૂમની સફાઈ નથી, માત્ર એક બાથરૂમ છે, તે બાથરૂમ કરવા માટે આવ્યા હતા, સફાઈ નહોતી એટલે ત્યાં રજૂઆત કરવા ગયા. તું બહાર નીકળ કહીને હું જાહેરમાં ન બોલી શકું એવી ગાળો એ દાદાને ભાંડવામાં આવી.
જેમ કઈ વ્યક્તિ આવેશમાં આવી જાય, ના ના બોલે, પણ ક્યારેક થઈ જાય.
આવેશમાં ગાળો બોલવાની એક મિનિટ, તો એ એટલે તમે સ્વીકારો છો કે હું આવેશમાં આવીને બોલી ગયો?
જો હવે તમે સંભળાવો તો કદાચ હશે તો ખબર નથી, મને યાદ નથી.
સાહેબ, ઓલું થઈ ગયો રિપોર્ટ? હું આવું પણ તમે હોતા નથી સાહેબ. મારે આટા
જો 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 હરીભાઈ, હવે છે ને તમને ચોખ્ખું કહી દઉં છું, તમારા આંદોલનના પ્રશ્નને લીધે છે ને તમે મારી પત્તર નો ઠોકો. ચોખ્ખા શબ્દો મારું કહી દઉં છું.
અમારે કઈ
બરાબર છે? હા, તમારો પ્રશ્ન મને બધા પેટમાં દુખાવા શું છે બધી મને ખબર છે. તમને શાંતિથી જવાબ આપો ને તમે એમ છે કે
ક્યાં ઘરી જવાનું કીધું સાહેબ?
હા, બરાબર.
ક્યાં ઘરી જવાનું કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો. ક્યાં તમે આ માણસને તમે ક્યાં ઘરી જવાનું કીધું?
હવે ઈ ભાઈ કેટલા વારથી આવે છે? ઈ ભાઈને પૂછો તમને.
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો.
હું ગાળ નથી બોલ્યો.
નહીં ક્યાં ઘરી જવાનું કીધું?
તો શું બોલ્યા? શેમાં ઘરી જવાનું કીધું?
એક મિનિટ, હાથ હેઠો રાખી દો. તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એને તમે ગાળો બોલશો?
હું ગાળ નથી બોલ્યો. ના, ગાળ નથી બોલ્યો હું.
આ રેકોર્ડિંગ ખોટું છે?
એમાં ગાળ નથી, એમાં ગાળ નથી, ગાળ નથી, ગાળ નથી.
ક્યાં ઘરી જવાનું કીધું એટલું કયો. ક્યાં ઘરી જવાનું તમે કીધું? બોલો. હજી દાદા એક મિનિટ
હા, કઈ ગાળ, કઈ ગાળ નથી.
એમને બોલવા દો.
બોલું છું, એક મિનિટ. હવે એ ગાળ નથી કહેવાતી. તમે જે બોલ્યા એ તમારી દ્રષ્ટિએ ગાળ નથી.
તો અમે બધા ચેમ્બરમાં આવીને બોલશું.
જાહેરમાં એક મિનિટ જો ને ભાઈ,
ના નહીં,
બોલાય શબ્દ.
શાંતિ રાખો ને.
એક મિનિટ એક મિનિટ
જાહેરમાં એ શબ્દ તમે બોલો જે એમાં બોલ્યા છો. જો ગાળ જ નથી તો શું વાંધો છે?
તો બોલી શકાય.
બોલો, શું બોલ્યા તમે એમાં? ક્યાં ઘરી જવાનું બોલ્યા? બોલો સાહેબ, ક્યાં ઘરી જવાનું બોલ્યા?
ક્યાંય બોલ્યો નથી એવું.
હા, રહ્યું ને, પણ ફરીથી ચાલુ કરો.
ફરી વાર રેકોર્ડિંગ ચાલુ કર ભાઈ, ફરી વાર રેકોર્ડિંગ ચાલુ કર.
હું આવું પણ તમે હોતા નથી સાહેબ. મારે આટા
એ કેટલી વાર મળ્યા ખબર તમને? એ કેટલી વાર હા, એ બધું જ છે સાહેબ.
પેલા સાંભળી લો, સાંભળી લો.
અમારે કઈ
હા, મને બધા પેટમાં દુખાવો આવશે પછી મને ખબર છે. તમે શાંતિ જવાબ આપો.
ક્યાં કરી જવાનું? હવે સમજાણું તમને? ના સમજાણું સાહેબ? અમુક બાબત સ્વીકારો, નહીં સ્વીકારો ત્યાં સુધી સાહેબ હું અહીંથી જવાનો નથી.
હા, વાંધો નહીં, હાલો.
નહીં સ્વીકારો ત્યાં સુધી હું બીજા મુદ્દાઓ આપીશ.
હા, ઓકે, હાલો, વાંધો નહીં.
બરાબર છે?
હા,
જે
અરજી મારી
હવે હા, બરાબર છે.
ભૂલ હોય સીધી રીતે સ્વીકારી લેશો ત્યાંથી વાત પૂરી થશે. વાત એ છે કે તમે એને ક્યાં કરી જવાનું બોલ્યા?
હા
એ 25 વાર આવ્યા હશે, રજૂઆત કરવા આવ્યા.
હા, જો હવે સાંભળો દાદા, તમે એક જ દાદા, ના ના, હું નહીં નહીં નહીં, ના, નેતા નથી.
સાહેબ એક મિનિટ, એક મિનિટ દાદા, વાત બદલો છો નહીં સાહેબ. તમે નેતા છો સાહેબ? તમે તો નેતા છો, તો શા માટે અલગ અલગ વાતો બદલાવો?
ના ના, હું પણ હાલો ને, હવે તમારે આગળ શું એના વિશે તમારે મને કેવું હોય તો મને
તમે ક્યાં કરી જવાનું બોલ્યા?
શું દાદાનું આ
હું કહું જ છું, પણ આમાં તમે શું બોલ્યા?
કહી દો ભાઈ. હા, આ જે કઈ
ટીડીઓ શ્રી, એ
એક અજીત
બોલ્યો હું બરાબર છે.
ટીડીઓ શ્રી, શું દાદા,
દાદા,
હું આવે
આ દાદા
દાદાને શું કહેવું છે કહી
અજીત દાદા,
દાદા
દો.
દાદા નથી
દાદા દાદા,
જો ભલે,
કેવું ભાઈ,
સાંભળો સાંભળો.
હા, જે કહેવાનું કહી દો.
એક અજીત દાદા 2 મિનિટ.
રાજુભાઈ, હું આવેશમાં આવીને જે કઈ બોલ્યો એ મારી ભૂલ
આમાં તમે ક્યાં કરી જવાનું બોલ્યા મને કયો? અચ્છા, તો તમે ભૂલ સ્વીકારો છો. આવેશમાં આવીને તમે જે બોલ્યા એ ભૂલ સ્વીકારો છો. તમે જ્યાં ઘરે જવાનું કીધું ને સાહેબ, જિંદગીમાં આ શબ્દ મૂળી તાલુકાનો 10 વર્ષનો છોકરો હોય તો ભલે, 100 વર્ષનો હોય તો ભલે, એક કઈ ભાજપનો નેતા તમને બચાવવા નહીં આવે, આ સ્પષ્ટ કહી દઉં છું. અને તમારી ઓફિસમાં જે ભાજપના નેતાઓ કન્ટિન્યુ બેસે છે, ગામનો માણસ આવે તો ખુરશી લઈને અગાઉ આગળ બેઠો હોય, પહેલા બંધ કરાવી દેજો. તમારી ઓફિસમાં ગામના લોકો, તાલુકાના લોકો રજૂઆત માટે આવે છે, ભાજપના નેતાઓને બેસવા માટેની ઓફિસ નથી.
છે. તાલુકા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં
તાલુકા પંચાયત પ્રમુખની હું વાત કરું છું. તાલુકા પ્રમુખ બેસે છે કે બીજા કોઈ બેસે છે?
તાલુકાના સદસ્ય બેઠા હોય તો
સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે? સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે? એવું મન કયો.
જોઈ લે. ચાલો, હું
શરમ આવવી જોઈએ, શરમ સાહેબ. આ તાલુકામાં જે કાંઈ આજ દિવસ સુધી આવેલું આમ નથી હલાવવાના. તાલુકા પ્રમુખ સાથે એને કોઈ લેવા દેવા નથી. તાલુકા સભ્ય મહિલા હોય એમનો પતિ સતત જેટલો ટાઈમ તમારી ઓફિસ ચાલુ હોય એટલો ટાઈમ ત્યાં બેસાડવાનો. તમારા મહેતાજી તરીકે કોઈને રાખો છો કે પ્રોટેક્શન તરીકે કોઈની જરૂર છે તમારે? તો તાલુકાનો માણસ આવશે પહેલા એમને મળે, પછી તમને મળે.
જરાય નહીં, તમે
ભાજપ માટેની ઓફિસ છે તો બહાર બોર્ડ મારી દો કાર્યાલય, તાલુકા કાર્યાલયનું.
મારી પાસે બધા આવે તો હું બધાને જવાબ.
તમે જવાબ દીધો એ અમે સાંભળ્યો.
સાંભળ્યો,
આજે તમારા જવાબ પર તમારે શર્મિંદા થવું પડે, તમારા જવાબ પર તમારે માફી માંગવી જોઈએ.
અરે પણ તમને, અચ્છા, તમને
આનાથી દુઃખની વાત બીજી કઈ હોય?
પણ ઈ ભાઈને કેટલી વાર મળ્યો ઈ જોવો તમે.
છોડો તમારી વાત. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પણ અરજીની નકલ જોવો સાહેબ.
એ મળ્યા શા માટે છે?
હા, એમની પ્રશ્ન છે, એમનો એક દબાણનો પ્રશ્ન છે,
શું પ્રશ્ન હતો? દબાણનો હતો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
ભ્રષ્ટાચારનો છે,
દબાણનો નથી.
એક મિનિટ, એક મિનિટ.
ગટરનો પ્રશ્ન છે, ગટરનો ભ્રષ્ટાચાર
ભ્રષ્ટાચાર છે.
આ તાલુકાની તમામ કચેરીઓને કહીએ છીએ, પછી મામલતદાર ઓફિસ હોય તો ભલે, તમારી હોય તો ભલે, બાજુ પોલીસ સ્ટેશન હશે તો ભલે, ક્યાંય પક્ષપાત રાખીને કોઈ કામ કરશે સાહેબ એની સામે આ જ રીતે મોરચો માંડશું. અને કોઈ તાકાત અહીંયા આ તાલુકામાં પેદા નથી થઈ કે અમારો અવાજ દબાવી શકશે. અમે તમને એટલું કહીએ છીએ, બેલેન્સ રાખીને કામ કરો.
દબાવવાની વાત જ નથી.
અમે એવું નથી કહેતા ફલાણાને તમે કામ શું કામ આપો છો, ફલાણાનું તમે શું કામ રાખ્યું, અમે આ નથી કહેતા. અમે અમારી ટીમનો માણસ હોય કે અમારો કાર્યકર હોય કે સામાન્ય નાગરિક આવે તો એને રિસ્પેક્ટ આપો, એને અહીંયા બેસવા ખુરશી આપો ને
દાદા, અમને થોડું વિડીયો સેજ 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 પાછા. ના ના, એમને એવું સેજ પાછા.
આપવામાં બધું આવે છે, કોઈ દરેકને તમે અરજદાર, દાખલાના અરજદાર આવે ને,
એને વાત શાંતિથી સાંભળો. તમે બોલવા લાયક જ નથી આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી.
એટલે એક વસ્તુથી 99
સાહેબ
તમારો આસિસ્ટન્ટ ટીડીઓ, તમે શું કામ તમારી ફરજ બહારનું શું કામ કર્યું છે આ વિસ્તારમાં?
કામ સારા કરો તમે, 99 કામ કોઈ સારા કરે નહીં, 99 કામ સારા કરીએ ના, પણ મારી ફરજની જ વાત કરું છું.
આ ફરજ બહારનું શું કર્યું છે? તો તમારી ફરજમાં એકેય તલાટી હાજર રહેતા નથી.
નથી રહેતા.
દેશી વાડિયા છે.
જો સાહેબ,
એ કઈ હાજર નથી રહેતા.
એક તલાટી હોય ને,
અડધા અડધા અધિકારીઓ રાતે ફોન કરાય એવી સ્થિતિમાં નથી હોતા.
એક તલાટી હોય ને સાહેબ, એક મિનિટ, એક મિનિટ,
તમને કહીએ છીએ
એ એમને એ
એક મિનિટ સાહેબ,
પંચાયતનું કામ એમ
મારો પ્રશ્ન તો છે.
એક મિનિટ સાહેબ.
તલાટી હાજર નહીં રહે ફરિયાદ કોને કરશું?
હા, મને કરો, મને કરો. હા, હું એના પર કહું છું.
બરાબર છે?
નહીં સાહેબ, તલાટી હાજર
તમે
એક મિનિટ મને આપો, એક મિનિટ મને આપો.
રહેતો કાંઈ પ્રશ્ન નથી, સમજો.
તમે મને શું કીધું? હું ઘેરે હો કે તારે મને અત્યારમાં ફોન નહીં કરવાનો.
હા, તો જો હું તો પછી જો 10:30 થી મને મારી, હા, પણ હા,
હા, આંગળી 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 ભૂલી જાવ.
તમે કીધું સોરી, હાલો સાહેબ, મને કે
એમને તમે સાહેબ સાડા એક એક જ મિનિટ, સાડા એક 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 મિનિટ.
હવે તમે લોકો ગમે ત્યારે નહીં, આ અભણ માણસ હોય.
એને આ અભણ માણસ છે, અભણ માણસ છે, એની
હા,
મને નથી ખબર.
ભૂલ છે, પણ એ માણસને તમારે શાંતિથી પણ કહેવાય, ભાઈ મારો નોકરીનો આ ટાઈમ નથી, છતાંય તારો ફોન આવ્યો છે, હું તને આ કહી દઉં છું કે
કલાક પછી ફોન કરો.
અને મને ખબર છે એની વસ્તુ.
આવું આવું છે, બરાબર છે?
એટલે મેં તરત આ ફોન મેં
હા,
એ બાબતે ક્યારે તપાસ કરાવશું?
એ મને 5 દિવસ આપો.
એ બાબતના 5 દિવસ પછી તું યાદ કરાવજો.
મને હવે અમે બધા કનેક્ટ સાથે, એટલે મને એ વન બાય વન
ભાઈ તમારી પાસે આવડો
એક ખાલી સવાલ છે
યાદી બનાવી.
મોટો સ્ટાફ છે,
સાહેબ,
નથી
આવડો મોટો સ્ટાફ
રાજુભાઈ.
નથી સ્ટાફ ત્યારે એવી
છે, દરેક ગામમાં તલાટી છે કે નથી?
સાહેબ, અમારા પીવાનું પાણી
જો સાંભળો, તલાટીના
તલાટી રિપોર્ટ
નથી.
પ્રશ્ન, તલાટી રિપોર્ટ કરીને
કરીને
વન બાય વન કરો.
આપે એ બરાબર છે, પણ મારી પાસે સ્ટાફ નથી. અને એક તમને રિક્વેસ્ટ છે બે હાથ જોડીને કે તાલુકા પંચાયતમાં 7 ક્લાર્કની જગ્યાએ 7 7 ખાલી છે, મારી પાસે એક પણ ક્લાર્ક નથી ટોટલ.
અમે કરીએ, રજૂઆત કરશું, એ બી રજૂઆત કરશું,
હા, એ કરશું ને. એટલે અમારી
બીજે
બરાબર છે? આ વીકમાં જ અમે રજૂઆત કરશું ઉપર.
કામગીરી, હા, અમારી કામગીરી ત્યાં પણ અટકે છે થોડી, અમને તકલીફ પડે છે.
અમે તમારાથી થાય એટલું કરો, બાકીનું જે પેન્ડિંગ છે એ અમે કરશું, અમે રજૂઆત ઉપર એ કરશું.
સાહેબ, એક મારી એક રિક્વેસ્ટ છે સાહેબ, એક.
હા.